બાળકો, આજ વિષય ગણિત, પાઠ બાર, કેટલો આપણે કેટલો ખર્ચ કરીએ, એના અંદર નાણાં વિશેનું એ જે એક્ટિવિટી સમજીશું. ચલો બાળકો, નાણું એટલે શું? નાણું એટલે પહેલાં તો સમજીએ કે નાણું એટલે રૂપિયા. આપણે જે અલગ અલગ રૂપિયાનો ઉપયોગ કરીને વસ્તુની ખરીદી કરીએ છીએ એને આપણે નાણું તરીકે ઓળખીએ. નાણું એટલે શું બાળકો?
પૈસા.
પૈસા. બાળકો, આ કેટલા રૂપિયાનો સિક્કો છે? એક રૂપિયાનો. કેટલા રૂપિયાનો છે?
એક.
આગળની છાપ કેવી છે? એક રૂપિયો અંગ્રેજીમાં અંક લખેલો દેખાય છે, બરોબર છે? હવે એ સિક્કાને આપણે પાછળ ફેરવીશું તો પાછળ શેની છાપ દેખાય છે? અશોક સ્તંભની. શું દેખાય છે?
અશોક સ્તંભની.
એવી જ રીતે આ એક રૂપિયોની નોટ છે, એક રૂપિયાની નોટ. આ કઈ બાજુ છે? આગળની બાજુ છે. હવે એને આપણે આ પાછળ ફેરવીએ તો પાછળની છાપ આવી રીતે રૂપિયો દોરેલો હશે, બરોબર? આ રીતે ચિત્ર પણ આપેલું હોય છે. આ થયો એક રૂપિયાની. એક રૂપિયાનો સિક્કો જોયો ને, એ જ રીતે આ કેટલા રૂપિયાનો સિક્કો છે? બે રૂપિયાનો, બરોબર? બે રૂપિયાની સિક્કાની આગળની છાપ બે રૂપિયાનો અંક લખેલો દેખાય છે, જ્યારે પાછળ શેનું ચિહ્ન આપેલું છે? અશોક સ્તંભનું. હવે આ કેટલા રૂપિયાની નોટ છે બાળકો? બે રૂપિયાની નોટ, બરોબર? આ નોટનો કયો ભાગ છે? પાછળનો ભાગ. ચલો બાળકો, આ કેટલા રૂપિયાનો સિક્કો છે? પાંચ રૂપિયાના સિક્કા ઉપર જે આગળની છાપ છે તેની ઉપર શું લખેલું છે? પાંચ રૂપિયા. શું લખેલું હોય છે? પાંચ રૂપિયા. એ જ રીતે પાછળનો જે ભાગ છે, પાછળના ભાગ ઉપર શેનું ચિહ્ન આપેલું છે બાળકો? અશોક સ્તંભનું. આ જે સિક્કો છે એ પાંચ રૂપિયાનો છે. એ જ પ્રમાણે હવે પાંચ રૂપિયાની આ નોટ છે, તો આ નોટનો આગળનો ભાગ છે, તો આગળના ભાગમાં શેનો ફોટો દેખાય છે? ગાંધીજીનો, બરોબર? એ જ રીતે હવે પાછળના ભાગમાં પણ આ પાંચ રૂપિયાનો અંક લખેલો હોય છે, બરોબર? આ થઈ પાંચ રૂપિયાની નોટ. આ કેટલા રૂપિયાનો સિક્કો છે?
આ દસ રૂપિયામાં જો બે અલગ અલગ રંગના દેખાશે. જે અંદરનો જે ભાગ છે ગોળ દેખાયેલું છે, ત્યાં સ્ટીલ જેવું દેખાય છે, દેખાય છે ને? અને જે બહારથી સ્ટીલની બાજુમાં જે દેખાય છે એ પિત્તળ જેવું દેખાય છે, દેખાય છે? તો આ પ્રમાણે દસ રૂપિયાનો સિક્કો હોય છે. એ જ રીતે આપણે આગળના સિક્કા જોયા ને કે પાછળની સાઈડે પાછળના ભાગમાં અશોક સ્તંભનું ચિહ્ન આપેલું હોય છે. એટલે આ કેટલા રૂપિયાનો સિક્કો થયો? દસ રૂપિયાનો સિક્કો. આ જ પ્રમાણે વીસ રૂપિયાનો પણ સિક્કો આવે છે. ના સિક્કા વિશે તો સમજ્યા, બરોબર? હવે આવ્યું દસ રૂપિયાની નોટ. હવે આ દસ રૂપિયાની નોટ છે એની ઉપર શેનો ફોટો છે? ગાંધીજીનો, બરોબર? હવે આ દસ રૂપિયાની કયો ભાગ છે? પાછળનો ભાગ. કયો ભાગ છે? પાછળનો ભાગ. આ પાછળના ભાગમાં આ રીતે ચિત્ર દોરેલું હોય, ચિહ્ન દોરેલું છે. કેટલા રૂપિયાની નોટ છે? દસ રૂપિયાની. કેટલા રૂપિયાની નોટ દેખાય છે? રૂપિયાની. એની ઉપર પણ શેનો ફોટો દેખાય છે? હવે આ હું આમ પાછળ ફેરવું છું તો આ કયો ભાગ થયો? પાછળનો ભાગ થયો. પાછળના ભાગમાં પણ જો આ રીતે ચિત્ર નોટની ઉપર આપેલું હોય છે. એ ચિત્ર એલોરા કે ગુફાઓ, ઇલોરાઓની ગુફાઓનું ચિત્ર આપેલું છે, બરોબર? તો આ કેટલા રૂપિયાની નોટ છે? રૂપિયાની. બાળકો, આ કેટલા રૂપિયાની નોટ છે? પચાસ રૂપિયાની. પચાસ રૂપિયાની નોટમાં શેનો ફોટો દેખાય છે બાળકો? ગાંધીજીનો. હવે આ નોટને હું પાછળ ફેરવું તો જેમ સિક્કામાં અશોક સ્તંભ ને એવું બધું આવતું હતું ને, એ જ રીતે નોટોમાં પણ અલગ અલગ ફોટા આપેલા હોય છે, ચિહ્ન અલગ અલગ આપેલા હોય છે. હવે આ પચાસની નોટની પાછળનો ભાગ જે છે એ પાછળની ભાગમાં જે આ ચિત્ર છે એ હમ્પીનું ચિત્ર છે. શેનું ચિત્ર છે? હમ્પી. તો આ કેટલા રૂપિયાની નોટ થઈ? પચાસ રૂપિયાની નોટ છે. સો રૂપિયાની નોટ. સો રૂપિયાની નોટની ઉપર આ જે આગળનો ભાગ છે તે તેની અંદર શેનો ફોટો દેખાય છે? ગાંધીજીનો. હવે આ નોટને હું પાછળ ફેરવું છું તો એ નોટની પાછળ શેનું ચિત્ર છે? રાણકી વાવનું. શેનું ચિત્ર છે? રાણકી વાવ. રાણકી વાવ બધાએ જોયેલી છે? તો રાણકી વાવ ક્યાં આવેલી છે? પાટણમાં. તો રાણકી વાવ એ સોની નોટ ઉપર ફોટો આપેલો છે. તો આ કેટલા રૂપિયાની નોટ થઈ બાળકો? સો રૂપિયા. તો આ કેટલા રૂપિયાની નોટ છે? બસો રૂપિયાની નોટ. કેટલા રૂપિયાની છે? બસો રૂપિયાની. એની ઉપર પણ શેનો ફોટો આપેલો છે? ગાંધીજીનો.
ગાંધીજીનો.
જેમ આપણે સોની નોટ ઉપર પાછળ રાણકી વાવનો ફોટો જોયો, એ જ રીતે બસો રૂપિયાની નોટની પાછળ સાંચી સૂત્રનું ચિત્ર આપેલું છે. બરોબર? હવે આ બસો રૂપિયાની નોટ ઉપર તમને પૂછવામાં આવે તો સાંચી સૂત્રનું ચિત્ર આપેલું છે. આ કેટલા રૂપિયાનું નોટ થઈ? બસો રૂપિયા.
બસો.
આ કેટલા રૂપિયાની? પાંચસો રૂપિયાની નોટ છે. કેટલા રૂપિયાની નોટ છે?
પાંચસો.
પાંચસો રૂપિયાની નોટ ઉપર પણ ગાંધીજીનો ફોટો આપેલો.
છે.
હવે એની પાછળની સાઈડ, આ પાછળનો ભાગ કહેવાય, બરોબર? હવે એ પાછળના ભાગની ઉપર શેની છાપ આપેલી છે? લાલ કિલ્લાની. શેની ઉપર શેની છાપ આપેલી છે? લાલ કિલ્લાની. તો એ લાલ કિલ્લો ક્યાં આવેલો છે બાળક? દિલ્હીમાં. ક્યાં આવેલો છે? દિલ્હીમાં. તો પાંચસો ની આ નોટ છે, નોટની ઉપર લાલ કિલ્લાનું ચિહ્ન આપેલું છે. રૂપિયાની નોટ છે. કેટલા રૂપિયાની નોટ છે? જ્યારે નોટબંધી આવી હતી ત્યારે બે હજારની નવી નોટ નીકળેલી હતી. અત્યારે હાલની પરિસ્થિતિમાં આ નોટ બંધ છે. શું છે? આ નોટ બંધ કરી દેવામાં આવી છે, કારણ કે આ નાણું મોટું કહેવાય. બે હજાર રૂપિયાનું નાણું મોટું હતું એટલે આ નોટને બંધ કરી દેવામાં આવેલી છે. આ નોટ અત્યારે હાલ ચાલતી નથી. બરોબર? જો બાળકો, આજે આપણે બધી નોટ વિશે તો સમજી ગયા, સમજી ગયા ને? એ જ રીતે આપણે હવે નોટની ઓળખો કરવી છે તો આપણી આ સ્વાધ્યાય પોથી છે પાઠ બારમાં, એની અંદર આ બધા જ રૂપિયાના સિક્કા અને નોટો આપેલી છે. બરોબર? જો બાળકો, આજે આપણે એક રૂપિયાનો સિક્કો, બે રૂપિયાનો સિક્કો, પાંચ રૂપિયાનો સિક્કો, દસ રૂપિયાનો સિક્કો અને વીસ રૂપિયાનો સિક્કા વિશેની સમજ આપણે સમજી ગયા. એ જ રીતે એક રૂપિયાની નોટ, બે રૂપિયાની નોટ, પાંચ રૂપિયાની નોટ, દસ રૂપિયાની નોટ, પચાસ રૂપિયાની નોટ, સો રૂપિયાની નોટ, બસો રૂપિયાની નોટ અને પાંચસો રૂપિયાની નોટ અને બે હજાર રૂપિયાની નોટ વિશે આજે આપણે સમજી ગયા. તો આપણે એ નોટોનો અલગ અલગ ઉપયોગ કઈ રીતે કરી શકીએ? તમને મનમાં તો એવો પ્રશ્ન થતો હશે કે ત્રણ રૂપિયાની વસ્તુ આવે તો ત્રણ રૂપિયાની નોટ તો નથી હોતી, તો આપણે ત્રણ રૂપિયા દુકાનદારને કઈ રીતે આપવા પડે? તો આપણે સૌ પ્રથમ તો આપણે શું કરશું? એક બે રૂપિયાનો સિક્કો લઈશું અને એક ત્રણ એક રૂપિયાનો સિક્કો લઈશું, તો કેટલા રૂપિયા થશે? ત્રણ રૂપિયા થશે. થઈ ગયા ને ત્રણ રૂપિયા? તો આ જ રીતે આપણે કોઈ પેન્સિલ લેવા જવું છે ત્રણ રૂપિયાની, તો આ રીતે આપણે ત્રણ રૂપિયા લઈને આપણે પેન્સિલની ખરીદી કરી શકીએ છીએ. ચલો બાળકો, આજે આપણે બજારની અંદર કોઈ પણ વસ્તુની ખરીદી કરવા તો જઈએ છીએ, પણ જે રૂપિયાની નોટો હોય એ રૂપિયાનો આપણે ઉપયોગ તો કરી શકીએ, પણ તમને કંઈક કોઈક વાર તો મનમાં આમ પ્રશ્ન ઉદ્ભવતો હશે કે પચાસની નોટ છે, વીસની નોટ છે, પણ સિત્તેરની નોટ તો છે જ નહીં. તો સિત્તેર રૂપિયાની વસ્તુ આવે તો આપણે દુકાનદારને સિત્તેર રૂપિયા ચૂકવવા છે, તો એ સિત્તેર રૂપિયા કઈ રીતે ચૂકવી શકીએ, એવો તો મનમાં પ્રશ્ન થતો હશે ને. જેમ કે આ ચોપડી આપણે બુક સ્ટોરમાંથી લાવી છે, તો આ આ ચોપડીની કિંમત સિત્તેર રૂપિયા હોય તો આપણે દુકાનદારને સિત્તેર રૂપિયા આપવા પડે ને. તો એ સિત્તેર રૂપિયા આપવા માટે આપણે કઈ કઈ નોટોનો ઉપયોગ કરીશું? સૌ પ્રથમ તો આપણે પહેલા પચાસની નોટ લઈશું અને વીસ રૂપિયાની નોટ લઈશું, તો આપણે સિત્તેર રૂપિયા થઈ જાય ને બાળકો? હા, આ રીતે આપણે અલગ અલગ નોટો, સિક્કાનો ઉપયોગ કરીને વસ્તુની ખરીદી કરી શકીએ છીએ.
રૂપિયાનો સિક્કો છે. બે રૂપિયાનો સિક્કો, પાંચ રૂપિયાનો સિક્કો છે. દસ રૂપિયાનો સિક્કો. એક રૂપિયાની નોટ છે. બે રૂપિયાની નોટ, પાંચ રૂપિયાની નોટ, દસ રૂપિયાની નોટ છે. વીસ રૂપિયાની નોટ છે. રૂપિયાની નોટ છે.
સો રૂપિયાની નોટ છે.
સો રૂપિયાની નોટ છે. બસો રૂપિયાની નોટ છે. સો રૂપિયાની નોટ છે. આ બે હજાર રૂપિયાની નોટ છે.